ચાલો મિત્રો, નમસ્કાર. Shivam gk master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, એ બધું અગત્યનું નથી, મારે માત્ર આજે વાત કરવી છે છેલ્લો મુદ્દો, જે ચોથો મુદ્દો છે એની વાત કરું તો જોઈ લો શું કે છે, લેખિત પરીક્ષામાં હાજર રહેલ તમામ ઉમેદવારના ગુણ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. બરાબર, બસ આટલું જ. ટૂંક સમય એટલે કેટલો સમય સાહેબ? ટૂંક સમય એટલે 1-2 દિવસ, 3 દિવસ, 4 દિવસ, 5 દિવસ કહેવાય, પણ વાતાવરણ છે 2 દિવસ. 2 દિવસનું વાતાવરણ છે. તમારું રિઝલ્ટ આજે આવે અથવા તો કાલે આવે, બસ આટલા સમાચાર મળ્યા છે કે આજે અથવા કાલે તમારું રિઝલ્ટ જે છે એ જાહેર થવાની સંભાવના છે પૂરેપૂરી. તો સાહેબ તમે કાલે જે વાત કરી એનું શું? હવે આપણું જે ગ્રુપ છે, ગ્રુપની અંદર તમામ વિદ્યાર્થી જોઈન્ટ થઈ જજો. આપણું જે ચેનલ છે એ ચેનલની અંદર તમે વ્યૂઝ કરશો, ચેનલ આપણી, હું અત્યારે વિડીયો નથી કહેતો, ચેનલ વ્યૂઝ કરશો, એની અંદર ગ્રુપ છે વીકલી ટેસ્ટ ગ્રુપ, એની અંદર જોઈન્ટ થઈ જજો. તમામ માહિતી એની અંદર હું તમને આપું છું, બરાબર? અને તમામ માહિતી એની અંદર મળતી રહેશે. ટેલિગ્રામ ચેનલ છે એની અંદર પણ જોઈન્ટ થઈ જજો, એની અંદર પણ માહિતી મળતી રહેશે. તમામ મિત્રો તૈયારીઓ થઈ ચૂકી છે, બરાબર? હવે વાત એક જ છે કે રિઝલ્ટ જે છે એ આવી જાય અને જે તમારા વ્યાકરણના પ્રશ્નો જે છે, તમને મૂંઝવતા પ્રશ્નો છે, 6 જેટલા પ્રશ્નો, આ 6 પ્રશ્નો રદ ન થાય તો ઘણા બધા વિદ્યાર્થીઓ નાપાસ થઈ શકે છે, અથવા તો નાપાસ તો થઈ જ શકે છે, અથવા ઘણા બધા વિદ્યાર્થીઓ મેરિટમાં રહી જઈ શકે છે, બરાબર? તો આ અન્યાય છે એટલે છે, એના માટેની તૈયારીઓ થઈ ચૂકી છે. કોર્ટ મેટર સુધી પણ તૈયારીઓ તમામ થઈ ચૂકી છે, બરાબર? એટલે પિટિશનની પણ તૈયારી થઈ ચૂકી છે. જો ભરતી બોર્ડ નહીં સાંભળે તો એના માટે પિટિશન પણ થશે, બરાબર? જે લોકો પિટિશન કરવાના છે એમની સાથે આપણે ભેગા ભળી, એમની સાથે મળી અને બધું કાર્ય કરવાનું રહેશે, બરાબર? આપણે કાર્ય કરીશું. તો પિટિશનની તૈયારી થઈ ચૂકી છે, બરાબર? આ રિઝલ્ટ આવે એના પહેલા અથવા તો રિઝલ્ટ ભલે કદાચ આવી જાય તો પણ પિટિશન દાખલ થશે. પિટિશન દાખલ થાય કોર્ટની અંદર એટલે થાય શું, ભરતી એક તો લંબાઈ જાય તમારી. જ્યાં સુધી કોર્ટ જે છે એ ચુકાદો ન આપે, એનો નિર્ણય ન આપે, ત્યાં સુધી તમારી ભરતી લંબાઈ જાય, બરાબર? તમે જોયું જ હશે, શેમાં? તો કે તમે ફોરેસ્ટમાં જોયું હશે, પછી એની આજુબાજુમાં એક સીસી ની ભરતી છે, એ 2 વર્ષ જેટલો સમય લંબાઈ ગયો, એ પણ તમે જોયું હશે, બરાબર?
પણ એ બધું ક્યારે થાય કે તમે સાચા જ છો, તમને ખ્યાલ જ છે ભરતી બોર્ડ અમને અન્યાય કરી જ રહ્યું છે, ત્યારે આ બધું થાય. આ તો બધું કેવું છે ખબર? પેપર તમે કાઢો ને, પેપર નિષ્ણાત લોકો પેપર કાઢતા હોય, નિષ્ણાત લોકો પેપર કાઢે તો નિષ્ણાત લોકો પેપરમાં અમુક ભૂલો કરે. જો નિષ્ણાત લોકો પેપર કાઢતા હોય તો આ ભૂલો ક્યાંથી નીકળે? નિષ્ણાત છે, જે તે વિષયના નિષ્ણાત છે, તો એમને આ ભૂલો કેમ થાય? બરાબર? જો ભૂલો આ પેપરની અંદર બે પ્રશ્ન રદ કર્યા એટલે ભૂલવાળા હોય તો જ બે પ્રશ્ન રદ કર્યા હોય. બીજું કે ગુજરાતી વ્યાકરણ નહોતું પૂછવાનું તોય 6 પ્રશ્નનું ગુજરાતી વ્યાકરણ પૂછી લીધું છે, બરાબર? તો આની પહેલા હસમુખ પટેલ સાહેબ જે હતા, નીરજા ગોટરુ સાહેબ પહેલા LRD ના અધ્યક્ષ, LRD ભરતી બોર્ડ એટલે કે લોકરક્ષક ભરતી બોર્ડના અધ્યક્ષ, એમણે ના પાડી હતી, આમણે પૂછી લીધું આમની કમિટીએ, બરાબર? તો આ બધું જે છે એ અહીંયા ભરતી બોર્ડના જે નિષ્ણાંતો હશે જે કોઈ, બરાબર, આ પેપર કાઢવા વાળા નિષ્ણાંતો એ આ કઈ જોયેલું નહીં હોય. અને મેં કીધું એમ એક ફેક્ટ છે કે નિષ્ણાંત આ બધું પેપર કાઢતા હોય તો આવી ભૂલો જે છે એ થવાની કોઈ સંભાવના રહેવી જોઈએ નહીં. કંઈક ચેકિંગ કરીને તો કાઢતા જ હશે પેપર, બરાબર? બસ બીજું તો વધારે નથી. આ એક પિટિશન બાબત, તમારા રિઝલ્ટ બાબત મેં કીધું એમ રિઝલ્ટ તમારું માત્ર ને માત્ર કેટલા તો કે 2 દિવસની અંદર આવી જવાની શક્યતા છે. અને જે વિદ્યાર્થીઓને એવું લાગે છે કે અમને અન્યાય થાય છે એને કોઈએ મૂંઝાવાની જરૂર છે નહીં, કારણ કે આની મેં કીધું એમ પિટિશનની જે અરજી છે એ સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે. એટલે ભરતી બોર્ડને નીચું નમવું જ પડશે, બરાબર? નીચું નમવું જ પડશે. આજે આપણે આપણી કોમેન્ટ બંધ રાખી છે એનું કારણ છે કે પોઝિટિવ કોમેન્ટ આવે ને ત્યાં સુધી વાંધો નથી, પણ 10 પોઝિટિવમાં એક નેગેટિવ કોમેન્ટ આવી જાય એટલે માણસ આખો નેગેટિવ થઈ જાય, બરાબર? એને એમ થાય કે આને કઈ જરૂર જેવું છે નહીં, એટલે એ આ ના કરવું પડે. આ 10 વિદ્યાર્થીઓનું ના બગડે, એક વિદ્યાર્થીને કારણે 10 વિદ્યાર્થીનું ન બગડે, એટલા માટે આપણે કોમેન્ટ જે છે એ બંધ રાખી. અને આપણું જે ગ્રુપ છે, ગ્રુપની અંદર તો એડમિન જ મેસેજ કરી શકે, એટલે ગ્રુપની અંદર આવું કાંઈ થશે નહીં. એટલે ગ્રુપની અંદર આપણે આ બધું ચર્ચા વિચારણા રાખી છે, જે કાંઈ થશે અપડેટ તમને ગ્રુપની અંદર આપણે આપતા રહેશું. બસ તો મિત્રો રાખી અહીંયા સુધી. જે કાંઈ અપડેટ હતી, જે કાંઈ તમારી મૂંઝવણ હતી એની ચર્ચા કરી, અને હવે કાંઈ હશે, બરાબર, એનું આપણે આગલા લેક્ચરની અંદર ચર્ચાઓ કરીશું.